બાઇક રેલીનું આયોજન કરાયું હતું. આણંદ કોમર્સ કોલેજ ખાતેથી આણંદના પ્રાંત અધિકારી મયુર પરમારના હસ્તે ઝંડી આપીને રેલીનું પ્રસ્થાન કરાયું હતું. આ રેલી આણંદ કોમર્સ કોલેજ ખાતેથી જુદી જુદી કોલેજોના એક હજારથી વધુ નાના મોટા વિદ્યાર્થીઓ, ભાઈ બહેનો, કોલેજના પ્રાધ્યાપકો, શિક્ષકો, વહીવટીતંત્રના જુદા જુદા અધિકારીઓ આ રેલીમાં જોડાયા હતા.
આપણે સૌ જાણીએ છીએ કે ટૂંક સમયમાં લોકશાહીનો ઉત્સવ આપણે સૌ મનાવવા જઈ રહ્યા છે, ત્યારે ભારતના દરેકે દરેક નાગરિક જે પણ મત આપવા માટે પોતે એલિજિબલ છે તે પોતે નિષ્પક્ષ મત આપવા જાય. સાથે સાથે આપણું જે વોટર ટર્નઆઉટ છે એ ખૂબ વધે. સાથે સાથે આપણા જે યુવા મતદારો છે કે જે લોકો પહેલીવાર વોટ આપવાના છે તે તમામ લોકો વોટ આપવા માટે જાય, એ માટેની એક જાગૃતિ ફેલાય તે માટે આજે કોમર્સ કોલેજ ખાતે સ્વીપ એક્ટિવિટીનો કાર્યક્રમ રાખ્યો છે. તમામ યુવા મતદારો આમાં ઉત્સાહથી જોડાયા છે. તમામ લોકોમાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે તેઓને જે મત આપવાનો અધિકાર મળ્યો છે એનાથી એમનામાં એક અનેરો જુસ્સો છે. આજરોજ વહીવટીતંત્ર દ્વારા પણ આ બાબતની જાગૃતિ ફેલાય, લોકોને મત આપવા માટે કઈ રીતે જવું, તેમાં કઈ રીતે નોંધણી કરાવવી, તેમાં કઈ કઈ પ્રક્રિયા હોય છે તે માટેની જાગૃતિ ફેલાય તે માટે આ કાર્યક્રમ યોજ્યો છે. પંદરસોથી વધારે વિદ્યાર્થીઓ આમાં જોડાયા છે અને સમગ્ર તંત્ર અને કોલેજનું પણ જે તંત્ર છે તે આમાં જોડાયું છે.
વડાપ્રધાન NarendraModi દ્વારા આજે નારી વંદના કાર્યક્રમનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત Gujarat ભરમાં આ